કેમ છો વાલા મારા મિત્રો? રોકેટ ગુજુ વ્લોગમાં ફરી જ એક નવા વિડીયો સાથે હું ખ્યાલ લાલજી તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરેલી, નાળ ગામ. આપણે આની પહેલા પણ એક સરસ મજાનો એપિસોડ મિત્રો નાખ્યો હતો. અહીંના ભરવાડ સમાજના માલધારી સમાજના પ્રમુખ એવા હરસુરભાઈના ત્રણે આજે દીકરીના જે લગ્ન યોજાઈ રહ્યા છે, એમના સુપુત્ર હિતેશભાઈના પણ લગ્ન આવતીકાલે છે. એમને પણ મિત્રો જાડેરી જાન જોડવાની છે. હેલિકોપ્ટર, 120 ઘોડા એવું મસ્ત સરસ મજાનું મિત્રો ફુલેકું પણ આજે સાંજે નીકળવાનું છે. પણ મિત્રો અત્યારે જે ત્રણેય બહેનોનું જે જાનો આવી રહી છે તમને વીડિયો તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું. મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ રીતે જોવો છો તો અત્યારે સરસ મજાનો જે મંડપ આ રીતે શણગારી અને રાખવામાં આવ્યો છે અને આ રીતે મિત્રો બધા જના ફોટા તમને જોવા મળશે. આખા પરિવારના ફોટા બંને બાજુ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર થાય એ પ્રકારે અહીં મૂકવામાં આવેલા છે. આ એમના પરિવારજનોના જે કાંઈ ફોટો છે એ તમને અંદર જોવા મળશે. અને મિત્રો અલગ અલગ સેલ્ફી પોઈન્ટ પણ બનાવેલા છે બંને બાજુ અને સરસ મજાનું લાઇટ ડેકોરેશન બને છે. અત્યારે જુઓ છો તો લગ્નની જે કાંઈ તૈયારી છે તે તમને બતાવવા માટે હાલ જઈ રહ્યો છું. તો મિત્રો જે અહીં આપણે આવી ગયા છીએ, ટૂંક સમયમાં જ અહીં જે જાડેરી જાન છે તો અહીં આવવાની છે. મિત્રો ઘણા જ બધા જે કાર્યક્રમો અહીં અલગ અલગ રાખવામાં આવે છે. ખાસ કરી તો જે ભાતીગળ જે લગ્ન ગીતો છે સરસ મજાના બહેનો દ્વારા જે ગૌરવમાં આવશે એ પણ આપણે જોવાનું છે. અને મિત્રો તરણેતર અને વાંકાનેરની જે સરસ મજાની જે હુંડો રાસ કહીએ, આપણી જે પરંપરાગત જે વર્ષોથી મિત્રો ચાલી આવે છે, તો એ જૂના જે ભાતીગળ કપડાં પહેરીને જે રાસ રમવામાં આવે છે તો એમને બધા સાથે સાથે લગ્ન તો યોજાતા જ હોય, પણ સાથે સાથે એમનો પણ તમે આનંદ માણી શકો. સરસ મજાના મિત્રો ભાતીગળ ગીત ચાલતા હોય અને સાથે સાથે લગ્ન ચાલતા હોય એવો સરસ મજાનો મિત્રો અંદર માહોલ છે. તો મિત્રો વિડીયો જોડાઈ લેજો, કોણ કોણ કલાકાર છે અને સંપૂર્ણ માહિતી તમને અંદર જઈને આપું છું.
તારો માંડવો સજાવો ભલે ભાતનો, તેડાવો સઘળો કુટુંબ મારે નાથ, અવસર આવ્યો.
આંગણીએ, તેડાવો સઘળું કુટુંબ મારે નાથ, અવસર આવ્યો આંગણીએ. દીકરી રમતા દાદાજીના ખોળ.
મિત્રો, આપણે તમામ વ્યવસ્થા જોતા જોતા આપણે જે લગ્ન મંડપની જે સરસ મજાની જે તૈયારી થઈ ગઈ છે, બાજુમાં વિશાળકાય જે સ્ટેજ છે અને અહીં જે મારી પાછળ જે તમે સ્ટેજ જોઈ રહ્યા છો તે લગ્ન ગીત માટે રાખેલું છે. કલાકાર છે તો આપણે એમનું નામ જાણીશું. આપનું નામ જણાવો.
મારું નામ છે ખુશાલી ભરવાડ અને હું રાજકોટથી આવું છું. અને આજ રોજ આવા કસોટિયા પરિવારને આંગણે અમારે હરહુરભાઈ કસોટિયા આવું સુંદર મજાનું આયોજન કર્યું છે. અને ખાસ તો આ આટલું મોટું આયોજન કરવું અને એડજસ્ટમેન્ટ કરવું ને એ બહુ અઘરું છે, કારણ કે આટલા ઘોડા, હાથી, એક ઠાઠમાઠથી રાજાશાહી જેને કહી શકાય એવી જેમના દીકરા છે હિતેશભાઈ વરરાજા, આવું રૂડું આયોજન કરે છે.
એ બધું અઘરું છે.
અને અમે પણ પ્રયત્ન કરીએ કે આયોજનને અમે પણ ઉજળું કરીને બતાવીએ, અમારો પણ પ્રયત્ન એવો છે.
હા સર. અને આપણી પાસે બીજા એક બેન છે, તો આપનું નામ જણાવો. તો
મારું નામ રાજલબેન ભરવાડ છે અને હું ભાવનગરથી આવું છું. અને ખાસ ગામમાં જે લગ્ન છે, ખૂબ જ સારી વ્યવસ્થા છે. કલાકારો માટે, અહીંયા જે મહેમાનો પધાર્યા છે દરેક માટે ખૂબ સારી વ્યવસ્થા છે. મહેમાનો પણ, મહંતો બધા પધાર્યા છે. ગામમાં આવી રીતે સારું આયોજન કરવું અને આખું મેનેજમેન્ટ કરવું એ બહુ સારી વાત છે. અને અમે પણ પ્રયત્ન કરીએ છીએ અમારી રીતે કે અમારી તરફથી બધું બેસ્ટ આ લોકોને મળી રહે.
મિત્રો, આ જ પ્રકારે બીજી પણ ત્રણે ત્રણની ટીમ છે, પણ બેન પાસેથી આપણે બે કડી સાંભળ્યું છે. બેન પોતે ભરવાડ છે માલધારી સમાજના, તો એક સરસ મજાનું બે કડીમાં એક નાનકડું એવું સોંગ સંભળાવી દો.
ખાસ તો આજે પ્રસંગને અનુરૂપ ગાવા જઈએ તો ભાઈ અમારે હિતેશભાઈ છે જે લાડકા વરરાજા, એમના માટે જ બે કડી આપણને સંભળાવું.
સંભળાવો.
વીરા એ સાને યાલ બેલા, વીરા મારા પીડાને પીઠી ભરિયા, માડી જાયા ઉભારો એક વાર, અંતરિયા વીરાયું ભાર્યો એક વાર.
તો બેને સરસ મજાનું મિત્રો સોંગ ગામ સંભળાવ્યું છે. ત્યારબાદ જે આગળની તમને વ્યવસ્થા જણાવું છું કે જ્યાં લોક ભાતીગળ મેળો એટલે તરણેતરનો જે સુપ્રસિદ્ધ મેળો કહી શકાય, તો એમની ટીમ અહીં રમવાની છે. આપણે એમની સાથે પણ મુલાકાત કરીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ લેજો. ચેનલમાં ન હશો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો, આ મેન ગેટેથી બહેનો થોડાક દૂર થાય તો મહેમાનો આવતા હોય. મને
તો મિત્રો, આપણે જે લગ્નની જે આ એક લોક ભાતીગળ અને આપણે સંસ્કૃતિને માન આપી અને એમની સાથે આજે લગ્ન સરસ મજાના યોજાઈ રહ્યા છે અને આપણી સાથે જગદીશભાઈ ફરી એકવાર જોડાઈ ગયા છે. અને મિત્રો, અહીંની જે વ્યવસ્થા છે અત્યારે આજે ખૂબ જ જે ત્રણેય બહેનોની આજે જાન આવી છે, તો એમની અત્યારે હાલ તૈયારી કેવી છે જણાવી ગયો.
હાલ તૈયારી તો એવી છે કે ક્યાંય આજ તો નાળ ગામમાં માણસ મેરામણ ઉમટ્યું એવું લાગે છે.
હું તો ગયું છે,
ગામ નાનું લાગે ને માણસો વધારે છે.
માણસો ઓછું લાગે. અને મિત્રો, આ એક ખાસ કરી આપણે સાંભળીએ તો આ જે લગ્ન હતી અને આતુરતાથી બધા રાહ જોઈ રહ્યા હતી કે આંખ થઈ ઉતાવળી હૃદયમાં હરખ ન માય, આંખ થઈ ઉતાવળી હૃદયમાં હરખ ન માય, આજ અવસર આવ્યો રૂડો, આજ નાળા ગામને આંગણે હૃદયમાં હરખ ન માય.
હા, એવું લાગે છે. હા, અરે
તો એવો મિત્રો આ રૂડો અવસર છે આ માલધારી સમાજના આંગણે પ્રમુખ શ્રી હરસુરભાઈ અને સરસ મજાના મિત્રો આજે ત્રણેય બહેનોની જાન આવી છે અને એમની જે તૈયારી અત્યારે હાલ થઈ રહી છે. અને અત્યારે જે આપણે બે ટીમો જે અત્યારે હાલ રમવાની છે એમની વિશે માહિતી આપી દો
આપણે બે ટીમો રમવાની છે. એક સુરેન્દ્રનગરની ટીમ છે ભાતીગળ અને બીજી એક આપણે વાંકાનેરની. બે ટીમો એક પરફોર્મન્સ તો કરી નાખ્યું છે, અત્યારે હાલ પછી પરફોર્મન્સ પાછું કરવાના છે, કારણ કે જાનું ઉતારે આપણે માંડવે આવી જાય ત્યાર પછી.
અને આપણે મંડપની વ્યવસ્થા પણ જણાવીએ.
હા હા, મંડપની આપને વ્યવસ્થા બતાવી દઉં કે ત્રણેય બહેનોના મંડપ.
હા હા હા, આપણે જો મારી પાછળ બેક સાઈડમાં મિત્રો જોઈ રહ્યા છો અને એનો જે પહેરવેશ છે જૂની આપણે જે માલધારી સમાજનું જે બધા બહેનો અત્યારે હાલ આવી ગયા છે અને જાન પણ આવી રહી છે મંડપમાં
હા હા, આપણને બહુ એવું લાગે કે જ્યારે પહેલાંને કાઠિયાવાડી બધી એમ કહેવાય કે પહેરણું છે એ આપણને અહીંયા જોવા મળે અને બહુ ભાતીગળ લાગે આપણને.
જોવા મળશે. આ
આ સંસ્કૃતિનો વારસો જાળવી રાખ્યો એ જ આપણા માટે અગત્યનું છે.
હા હા,
અને આપ જોઈ શકો કે જાનૈયા આવવાની તૈયારીમાં છે અને આગળ માંડવે જાનું આવશે.
અગત્યનું છે.
અને આ પહેલાં કિંજલબેનનો માંડવો છે, બીજો મનીષાબેન અને ત્રીજો હેતલબેનનો માંડવો.
હા હા, ત્રણેય બહેનોને.
એ ત્રણેય બહેનોના માંડવા અહીંયા રાખવામાં આવ્યા.
હા હા, અને ત્યારબાદ આપણે હેલિકોપ્ટર અત્યારે હાલ લેન્ડ થઈ ગયું છે અને
હા, લેન્ડ થઈ ગયું છે અને ન્યાય પણ માણસ નથી હમાતું એને જોવા માટે.
જોવા માટે.
હા,
અને જે આપણે સાંજનો જે કાર્યક્રમ છે એ આપણા દર્શક મિત્રોને જણાવીએ.
સાંજનો કાર્યક્રમ મુંબઈનો ડાન્સ છે, ગેડી ડાન્સ એ કરવાના છે પ્રસ્તુત. અને સાથે સાથે આ આપણે ભાતીગળ મેં કીધું એમ તરણેતરનો મેળો કરવાના છે, સાથે સાથે લગ્ન ગીત અને બપોર પછીનું તો આયોજન એવું છે કે જાનું વળાવીને અને જે ફૂલેકું નીકળવાનું છે એમાં તો માણસની કોઈ સીમા નહીં રહે.
એકદમ રજવાડી શાહી લગ્ન જેવું.
હા, શાહી શાહી લગ્નની ઘોડે.
હા હા, એની અંદર કઈ કઈ વ્યવસ્થા છે?
એમાં હાથી છે, ઘોડા છે, ઊંટ છે અને બે વાર પુષ્પ વર્ષા કરવાની છે નાળ હેલિકોપ્ટર.
હા હા, પુષ્પ વર્ષા, હેલિકોપ્ટરથી પુષ્પ વર્ષા મિત્રો થશે, એનો પણ આપણે વિડીયો જોડાઈ લેજો.
હા,
અને ચેનલમાં મિત્રો ખાસ કરી નવા છો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ બધા વિડીયો આપણી ચેનલમાં આવતા હોય છે. અને બાજુમાં એક નાનકડું બેલ આઇકન છે, એમને પણ દબાવી દેજો અને કોમેન્ટ પણ સારી એવી કરજો.
ને આ ચેનલથી આપના ચેનલથી જાણવા મળશે આ બધાને કે કેવા ભાતીગળ લગ્ન થાય છે, શાહી લગ્ન થાય છે.
ચાલો
માણસને તમારી ચેનલથી ઘણો લાભ રહે. હું તમને એમ આભાર માનું કે આપ ડિજિટલ માધ્યમથી આપ બધાને નિહાળી રહ્યા છો, એ બદલ આપનો આભાર.
તો મિત્રો આ જ પ્રકારે બધી મિત્રો વ્યવસ્થા થઈ ગઈ છે. ટૂંક સમયની અંદર જ અહીં જે જાન અહીં મંડપ સુધી પહોંચશે અને અત્યારે ત્રણેય બહેનો જે મંડપ છે એમની વ્યવસ્થા હાલ સર્જાઈ રહી છે. તો મિત્રો જોડાઈ લેજો વિડીયોમાં, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓકે.
તો મિત્રો કસોટિયા પરિવારના આંગણે જે ભવ્ય આ એક પ્રકારનો ઉત્સવ છે, નાળ ગામને આંગણે પણ એક વિશેષ ઉત્સવ કહી શકાય. મિત્રો અહીં જે ત્રણેય દીકરીઓ છે જે હરસુરભાઈ કસોટિયાની, તો એમની જે જાડેરી જાન આવવાની છે અને બધા જ જે વડીલો જોઈ રહ્યા છો. તો મિત્રો આપણી જે આ ભાતીગળ સંસ્કૃતિ છે, બધા જ વડીલોને તમે જોઈ રહ્યા છો. તો હાલ એ જાનની રાહ જોઈ અને બેઠા છે, જાનના સ્વાગત માટે બેઠા છે. અને મિત્રો ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા છે, આખા જ ગામને સોનેરી સજાવટ મિત્રો કરી દેવામાં આવી છે. એલઈડીની પણ વ્યવસ્થા છે. આખા ગામનું જોશો તો ડ્રોન શૂટ તેમજ જે વિવિધ જે કાર્યક્રમો ચાલતા હોય તો તમને એલસીડીમાં તમે જોઈ શકો એ વ્યવસ્થા કરી છે. અને આ બધા જોવો છો તો બધા જે વડીલો છે આવી અને અત્યારે હાલ બેસી ગયા છે. જોવો છો ખૂબ જ જે એમાં મહેમાનો છે, વડીલો પોતાનું જાનનું આગમન છે, જેમની તૈયારી જે થવા જઈ રહી છે તો એમની માટે હાલ આવીને ઊભા રહી ગયા છે.
ખૂબ ખૂબ આપનો આભાર કે કિંમતી સમય આપને અર્પિત કર્યો.
રસોડાની વ્યવસ્થા છે એ પણ આપણે હાલ જોવા જઈ રહ્યા છીએ. અને મિત્રો જેટલી પણ આખી આખી જે સોનેરી સજાવટ છે તો આખા ફેમિલીના ફોટોગ્રાફી તમને આ રીતની જે જોવા મળશે તો અત્યારે હાલ અહીં લાગેલી છે. અને મારી બેક સાઈડ તમે જુઓ છો એક્ઝેક્ટ તો ત્યાં રસોડાની વ્યવસ્થા છે, તો તે પણ તમને હું વિડીયોમાં આગળ બતાવીશ. ત્યારબાદ અંદરની તરફની જે કંઈ વ્યવસ્થા છે તે તમને બતાવવા માટે લઈ જઈ રહ્યો છું. વ્યવસ્થા જોઈ છે. ત્યારબાદ જે ત્રણ ત્રણ જે જાડેરી જાન આવી છે કસોટિયા પરિવારના આંગણે, તો એમની માટે ભવ્ય જે રસોડાની વ્યવસ્થા મિત્રો કરવામાં આવી છે. ઘણું જ બધું મિત્રો મહેમાન છે, છતાં પણ વ્યવસ્થા અવ્યવસ્થા ન સર્જાય એમની માટે સંપૂર્ણ વ્યવસ્થા આ જે રસોડાની અંદર હાલ જે કરવામાં આવી છે. તમને અંદર જે બતાવું છું તો મિત્રો ખાસ કરીને વિડીયોમાં જોડાઈ લેજો. ચેનલમાં નવા હશો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો આપણે જોઈ રહ્યા છીએ, આપણે રસોડાની અંદર હાલ આવી ગયા છીએ અને આ પ્રકારે મિત્રો સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને બધા જ જોવો છો તો અત્યારે જમણવાર જે ભોજનાલય છે તે અત્યારે હાલ શરૂ છે. અને આ રીતની મિત્રો કંઈક વ્યવસ્થા છે, તમને ત્યાં નજીક જઈ અને બતાવું છું કે શું શું છે ભોજનાલયની અંદર. છો આ પ્રકારે અહીંની વ્યવસ્થા છે. અહીંથી જે ડીશનું જે કાઉન્ટર છે અહીંથી શરૂ થઈ જાય છે, ત્યારબાદ વાટકા છે, ત્યારબાદ જુઓ છો આ પીરસવાની આખી ટીમ છે, રસ, પછી આ લાડુ છે, ત્યારબાદ અલગ અલગ જે સ્વીટ આપણે હાલ જોઈ રહ્યા છે. એવી ઘણી જ બધી પ્રકારની જે વ્યવસ્થા અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છે. અને આ પ્રકારે મિત્રો બધા વાસણો મૂકી અને સોનેરી સજાવટ મિત્રો કરવામાં આવી છે. જો આ પ્રકારે રોટલી છે, બે જાતના શાક, ત્યારબાદ ભાત, અને આ પ્રકારે મિત્રો સરસ મજાની વ્યવસ્થા છે રસોડાની.